બીજી તરફ vadodara શહેરના માંડવી વિસ્તારમાં રહેતા 63 વર્ષીય હનીફ કચ્છીને પુરવઠા વિભાગે જીવિત હોવા છતાં મૃત જાહેર કરી દીધો હોવાનો મામલો સામે આવ્યો છે. હનીફ કચ્છીના પુત્ર જિયાઉલ રહેમાને જ્યારે ખોવાયેલું રાશન કાર્ડ ફરીથી બનાવવાનો પ્રયાસ કર્યો ત્યારે નર્મદા ભવનમાં આવેલી ઝોનલ 1ની ઓફિસે જણાવ્યું હતું કે તેમના પિતા હવે જીવિત નથી. આ વાત સાંભળી પરિવાર દંગ રહી ગયો. જિયાઉલ કહે છે કે પિતા સાજા છે અને રોજિંદા જીવન જીવી રહ્યા છે, છતાં તંત્રએ 2 દિવસ સુધી તેમની અરજી પર કોઈ કાર્યવાહી ન કરી. અધિકારીઓએ કહ્યું કે હનીફ કચ્છીનું નામ ડેડ પર્સન તરીકે નોંધાયું છે અને તેને ફરી જીવિત દર્શાવવાનું પ્રક્રિયા માટે 20 દિવસનો સમય લાગશે. ઝોનલ 1ના નાયબ મામલતદાર ફાલ્ગુનીબેન ચંદ્રરાવે જણાવ્યું કે આધાર કાર્ડ શક્યતા ડેથ પર્સન વિભાગમાં દાખલ થઈ ગયું હશે. ઈ કેવાયસી દરમિયાન આ માહિતી સામે આવી. તેમને ડેથ પર્સનમાંથી બહાર કાઢવા માટે ડીએસઓની ફિંગરપ્રિન્ટ જરૂરી હોવાથી અરજદારને કલેક્ટર ઓફિસ મોકલ્યા હતા. હાલમાં હનીફ કચ્છી અને તેમનો પરિવાર તંત્રની ભૂલના કારણે હેરાન પરેશાન છે. પિતા પુત્રે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
વાત છે, સરકારી તંત્રનું કામ બહુ જ ખરાબ છે, ઓફિસરોનું કામ બહુ જ ખરાબ છે. ત્યાં કોઈ જવાબ નથી આપતા. એક બારીથી બીજી બારી, બીજી બારીથી ત્રીજી બારી, લાઈન તમે જુઓ, એક લાઈનમાં ઊભા રહો તો અડધો કલાક, કલાક નીકળી જાય. બીજી બારી જાઓ, 1 કલાક, 2 કલાક, ત્યાંથી ટાઈમ પૂરો થઈ જાય, લંચ ટાઈમ થાય, એમનો ટી ટાઈમ થાય. એટલે આ બધું તંત્ર બહુ જ નકામું છે. આ પ્રોસિજરને ઓછું કરો, નાનું કરો, બે વિન્ડો કરો, જેથી કરીને ફાસ્ટ કામ થાય. એના ઉપર નજર રાખો, એના પર અધિકારીને બેસાડો અને કામને ગતિ આપો, જેથી કરીને પબ્લિક હેરાન ના થાય. એ તો ખબર નથી કેટલા સમયથી કરેલા છે, કેમ કે અમને રેશન કાર્ડની આમાં એક સમાચાર એવા મળ્યા કે રેશન કાર્ડને અપડેટ કરવા માટે કેવાયસી કરવું પડે છે. એટલે પોસ્ટમાંથી માણસ આવ્યો હતો કે ભાઈ, તમારું અને રેશન કાર્ડ આપો તો કેવાયસી કરી આપીએ. રેશન કાર્ડ અમારું મિસ થઈ ગયું, તો અમે પાછી એપ્લાય કરવા ગયા કે ભાઈ, અમારું રેશન કાર્ડ મિસ થઈ ગયું છે તો નવું રેશન કાર્ડ કઢાવવું. ત્યારે અમને ખબર પડી કે આ છે ને આ અધિકારીઓ અમને મૃત જાહેર કર્યા છે અને આ છે ને પ્રોસેસ અમે કંટાળી.
તે સમયે 2014, 15, 16માં ડેટા એન્ટ્રી થઈ હતી. એમાં ડેટા એન્ટ્રીમાં આધાર કાર્ડ બધાના મિસમેચ હતા અને મિસમેચમાં કદાચ એમનું ડેથ પર્સનમાં જતું રહ્યું હશે. અને હમણાં જે દોઢેક વર્ષથી કેવાયસીની ઝુંબેશ રૂપે જે કામગીરી ચાલી રહી છે, એમાં એમને ખ્યાલ આવ્યો હશે કેવાયસી કરવા માટે આવે ત્યારે કે મારું ઓલરેડી ડેથ પર્સનમાં ગયું છે. એટલે એના માટે જ્યારે અમે અમારી સિસ્ટમમાં ચેક કર્યું ત્યારે એમનું ડેથ પર્સનમાં દેખાયું. જે લીગલ પ્રોસેસ છે કે એમનું ડેથ પર્સનમાંથી કાઢવા માટે અમારા જે ડીએસઓ મેડમ છે એમના ફિંગરપ્રિન્ટ લાગે, ત્યાંથી ડેથ પર્સનમાંથી નીકળે, પછી અહીંયા એમનું કેવાયસી થાય. એટલે એ હિસાબે એમને લખી આપ્યું હશે. માણસ જીવિત છે એ અમને ખબર છે, પણ જે સિસ્ટમમાં દેખાય છે મૃત વ્યક્તિ છે એ પ્રમાણે એમને અહીંથી લખી આપવામાં આવ્યું હશે અને ત્યાંથી એમને ત્યાં પ્રોસેસ માટે મોકલ્યા. પછી એમનું જે કાર્ડ ડીએક્ટિવ છે એ એક્ટિવ થશે 2 નંબરનું ફોર્મ ભરીને, બરાબર છે. અરજદારને કદાચ આ બાબતે કંઈ જાણ નહીં હોય, જેના હિસાબે કદાચ આ જે હોબાળો થયો છે, કદાચ એમને પૂરતું નોલેજ નહીં હોય, પણ સિસ્ટમમાં જે દેખાયું.